તારા છે મારા આજુબાજુ પોણી નથી પાવળિયા.
મામા
ભુવા પાવળી એકવાર તમારી માતા, હું માતા તમારી ઇજ્જતને આબરૂ રાખું એટલે વાર વાર જે ખાડા ખોદાવાના હતા.
હજુ
બરાબર યાદ રાખો, રે ભુવા હોય હું બરાબર માતા હાથે ઓતડે કહું કે એક બે વાર હું તમારા આબરૂ રાખું એટલે વાર વાર તમે કે જે ભલે ખાડા ખોદાયા તો ઇજ્જતના કોકરાથી પાછા આવશો.
બોન બોન
તાર પપ્પા ડોગીનો લઈને આવ્યા હતા બ્રાહ્મણ, અને મારા ભુવાને રાતના 3 વાગે ડીસા પાટ હતો, રસણાય પાટ હતો, રહણા આયા. હું માતા બોલી દોડીને પણ આજ તું બેઠો તારા ભૈયા સપને રહી અને હું માતા એમ કહું કે હું ઢેઢાની માતા શીખો કે એવું હોય બોર કરી દે, એવો સપનું આલો તો મારા ભુવન લઈને દે આલ્યો ને મારું ભુવન મેં કોઈ સપનું તોય મારો ભુવો જો નહીં, જેમ કે મેં માતા સપનું આલતા આવડ્યું પણ તોય ભુવો આ ધરતીના પેટાળનો કોઈએ ભાલ્યો. આ દેવ છે, આ બધાથી મોટી દેવ છે.
આમાં
એટલે તું બિયાન મારા દેવનું કામ કરશો નકે અંદર મારો ભૂવો જો તમે સપનું આલતા પોણી કરતા આવો તો મારો ભૂવો આવ્યો. એટલે આ તો તું ઓકડ્યો તો મેં માતા કે હું માતા કજી ભૂવા પાવળીય ભાવનું ચૂંટણીનું એવો ભક્તા હાથ વાળા વિચાર કરતો.
હા બોલ
ભાઈ, હું માતા બોલું એમાં તો ખોમી આવશે જ નહીં, પણ કોકે સડાયા ને વેરાગમાં ધપણ ગાડી એટલે ટકાના તમે થતા નથી, મારા દેવના આબરૂ જાય એટલે મારા આબરૂ હાથો છે તો હું તમને કદી નોના કરું નહીં. એટલે શરીરના ઉલાડે ધપણ ગાડી તો ઇજ્જતના કોકરા થઈ જશે. હું માતા શિકોતર કહું ભાઈ, એટલે મારો પ્રભુ સુરતમાં તમારી લાજ રાખશે એટલું હું માતા શિકોતર કહું. અર્ધન તો એટલે બેઠા છે સુરતમાં તો બાપડા થવા જોતો તો મારો નામ શિકોતર માતા ના કહેવાય.
વિશ્વ મારી વિશ્વ
જગતની ગણો પાવળિયા મોડી ઢે ઉલવા ચરમટાની વાજણ સો પાવળિયા
મામા
ખમા બાપો બાપો માં
અર્ધન ની વિચાર્યું એવો સપનો પૂરો ન કરાવું તો આ તો વર્ષોથી સુરતમાં બેઠો પણ તે ન વિચાર્યું હોય અને આ હાથે ઓતડે ધોણતી છું, હું માતા શિકોતર બોલતી છું તો આ ખેદવા તો ખોટું પડશે, પણ તારા ઓતડે કાળને ઘા પડે એનો તો બદલો લઈને સમય ના આવતો મારો નામ માતા.
બોન બોન